અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલા ગાર્ડનનું નવીનીકરણનું કામ પૂરું થઈ ગયું હોવા છતાં તેને હજુ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું નથી. છેલ્લા ત્રણ મહિનાથી ગાર્ડન ડેવલપ થઈ રહ્યું છે, પરંતુ લોકાર્પણ ન થતાં નાગરિકોમાં નારાજગી જોવા મળી છે. સ્થાનિક લોકોનો સવાલ છે કે આ ગાર્ડન ક્યારે ખુલ્લું મુકાશે? અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે ગાર્ડન છે, જે જૂના ગાર્ડનો છે તેનું રીડેવલપમેન્ટ કરવામાં આવે છે, પરંતુ રીડેવલપમેન્ટ થઈ ગયા બાદ પણ ગાર્ડન છે તે લોકો માટે ખુલ્લા મૂકવામાં આવતા નથી. અને આવું જ એક ગાર્ડન એટલે કે બાપુનગર વિસ્તારમાં આવેલું ગાર્ડન. આ ગાર્ડન જે રીડેવલપ થયાને ત્રણ મહિના થવા છતાં પણ તે ખુલ્લું નહીં મુકાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ગાર્ડન ખોલો, સિનિયર સિટીઝનો અંદર બેસી શકે, ગોરો જે બાળકીઓના હતા કે અહીંયા રમી શકે, છતાં આ કોર્પોરેશનની આંખો ઉઘડી નથી અને અત્યાર સુધી આ લોકોને હજી સુધી લોકાર્પણ કર્યું નથી આ લોકોએ.
માધ્યમથી કહીશ કે બાપુનગરના લોકો અત્યારે અફસોસ વ્યક્ત કરી રહ્યા છે કે જે લોકો ચૂંટાયેલા પ્રતિનિધિ છે એ લોકોની આળસ અને એ લોકોની મેલી એક મુરાદ કે કોર્પોરેશનની ચૂંટણી આવે ત્યારે આનું ઉદ્ઘાટન કરીને મત માંગવા. અરે ભાઈ, આ તમારા રૂપિયે બનાવેલું ગાર્ડન છે? આ તો સ્થાનિક પ્રજાના ટેક્સના પૈસાથી બનાવેલું ગાર્ડન છે, સ્થાનિક લોકોની રજૂઆતથી બનાવેલું આ ગાર્ડન છે, તમારું બનાવેલું થોડી તમારા ઘરના પૈસે છે.
હા, જમીન તો
આજે દુઃખ થાય છે બાપુનગરના પ્રજાજનોને કે અમે એવા લોકોને ચૂંટ્યા છે કે જે પોતે આવી મેલી મુરાદ રાખે છે.
અમે આ ઉદ્ઘાટનો આ બધું અમે કરીએ છીએ, એટલે તમે મને વોટ આપો, એની આમની પ્લાનિંગ છે, બીજું કંઈ નથી આ.
તમે શું કહેશો, કઈ ગાર્ડન બંધ છે, કઈ રીતે તમને અત્યારે સુવિધા નથી મળી?
પહેલાં તો બાપુનગરમાં જે બાળકો માટે જે રમવાના મેદાનો હતા, અત્યારે રહ્યા નથી, બરાબર. અને જે આ ગાર્ડનો છે એ બી આ લોકો રિનોવેશનના નામે બંધ કરીને બેસી ગયા છે. લોકો, બાળકો અત્યારે મોબાઈલમાં જ વ્યસ્ત છે. અત્યારે આવા ગાર્ડનો જો ખોલે તો બિચારા રમી શકે.
મેડમ, આ ગાર્ડન માટે સ્થાનિક લોકોએ ઘણી બધી રજૂઆતો કરી છે. વારંવાર રજૂઆત કર્યા પછી આ ગાર્ડન તૈયાર થાય ને અમારે તો અહીંયા રેસિડેન્ટ છીએ, અમારી સામે જ આઠ મહિનાથી તૈયાર છે ગાર્ડન. નાના બાળકો અને આજુબાજુ જે ચાલીના રહીશો છે, અમુક સિનિયર સિટીઝનો છે, પહેલાં રોજ બેસવા આવતા અને વરસાદમાં આ ગાર્ડન સરસ રીતે તૈયાર છે અને બાળકોને બી રમવા માટે સારી સુવિધાઓ છે અંદર પણ.
તો તંત્ર છે કે જાણે જે ઉદ્ઘાટનની છે તે રાહ જોઈ રહ્યું છે. ઝલક અત્યારું, GSTV, અમદાવાદ.